નમસ્કાર દર્શક મિત્રો, એસબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદમાં મોડી રાત્રે ભારે પવન સાથે જોરદાર વરસાદ. આજે આ જિલ્લામાં યલો એલર્ટ જાહેર. રાજ્યમાં બે દિવસથી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સહિત અનેક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદી માહોલ જામ્યો છે. અમદાવાદ શહેરમાં બુધવારે મોડી રાત્રે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ તૂટી પડ્યો હતો. એસજી હાઈવે, જોધપુર, વેજલપુર, વસ્ત્રાપુર, નહેરુનગર, પાલડી, વાસણા, જુહાપુર, મકબરા, સરખેજ, નવાપુર, ચાગોદરા, સાણંદ, બોપલ, શેલા અને શીલજ સહિતના વિસ્તારમાં વરસાદ ખાબક્યો હતો. ભારે વરસાદને કારણે શહેરના રોડ રસ્તા પર પાણી ફરી વળ્યા છે. અનેક અંડરપાસના પાણી ભરાયા છે. નીચાણવાળા વિસ્તારમાં પણ પાણી ભરાયા અને વાહન ચાલકો અટકાવાયા હતા. હવામાન વિભાગ અનુસાર ગુરુવારે પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે, જ્યાં રાજ્યના અન્ય વિસ્તારોમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રાજ્યમાં આગામી વીસથી એક.